શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમીની પાંચસોથી વધુ ઓ પી ડી જોવા મળી. હાલ ત્રણ ઋતુ જેવું હોય અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈ સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે. પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને અન્યોને પણ ચેપ લાગવાથી બચાવી શકાય છે. પણ હાલ તો આવી ઋતુ સાથે તહેવારો પણ સાથે આવી રહ્યા છે, જેથી લોકોમાં બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે. આથી ધોરાજીમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટીના કેસો વધી રહ્યા છે. ત્યારે હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ અહીં હાજર છે, જરૂરી દવા પણ ઉપલબ્ધ છે. માત્ર વાતાવરણ ફેરબદલને લઈ ઇન્ફેક્શનના કેસો આવી રહ્યા છે, ત્યારે હાલ વાસી ખોરાક, બહારની ખાણીપીણી ટાળવી જોઈએ અને પાણી ઉકાળીને પીવું જોઈએ. ત્યારે ધોરાજીમાં સતત વધી રહેલ ઇન્ફેક્શનના કેસને લઈ દરરોજના સરકારી હોસ્પિટલમાં પાંચસો જેટલા કેસો માત્ર સરકારીમાં આવી રહ્યા છે, ત્યારે પ્રાઇવેટમાં પણ કેસો વધી રહ્યા છે. ત્યારે ચોમાસામાં પાણીજન્ય રોગ વધતા હોય સાવચેતી રાખવી જરૂરી બની છે.
Doctor Raj Bera, medical officer, સરકારી હોસ્પિટલ ધોરાજી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રોજબરોજ જે ઓપીડી રહે છે એ ઓપીડીની સંખ્યામાં હાલના દિવસોમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ એવરેજ ચારસોથી પાંચસોની રોજની ઓપીડી રહે છે. ઉપરાંત દસ પંદર દર્દીઓ છે એ જનરલ ઓપીડી, જનરલ વોર્ડની અંદર એડમિટ છે, જેમાં તાવ, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ વગેરે પ્રકારના કેસો જે વાયરસને લીધે થતા હોય એવા કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે. આ પ્રકારની બીમારીથી બચવા માટે વાસી ખોરાક ન લેવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, દિવસનું વધારે પાણી પીવું જોઈએ. કોઈ ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય, મચ્છરજન્ય રોગો જે થવાની સંભાવના એના દ્વારા વધારે હોય છે, તો એનો નાશ કરવો જોઈએ છે. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લેબોરેટરી તથા દવા બારીએ દવાનો જથ્થો પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે અને તમામ સારવાર સુવિધા ઉપલબ્ધ છે.
સાહેબ, લોકોને શું સલાહ આપશો કે જે વાયરલ ઇન્ફેક્શન શું કારણથી થાય છે વાયરલ ઇન્ફેક્શન?
કારણ છે મિક્સ ઋતુ. અત્યારના હાલના દિવસોમાં જે સવારમાં થોડી ઠંડી જેવું હોય છે, વરસાદનો માહોલ છે, મિક્સ ઋતુના લીધે વાયરસની વાયરસજન્ય રોગોની રોગો વધારે હોય છે, જેમાં પાણી ઉકાળી પીવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છરજન્ય રોગથી બચવા માટે કોઈ પાણી ભરાતું હોય, ઘરની આજુબાજુ ભરાયેલું રહેતું હોય તો એનો નાશ કરવો જોઈએ. જંતુનાશક દવા જંતુનાશક દવાવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ એ જ.